પંચમહાલ જિલ્લાના ગોધરા લુણાવાડા રોડ પર ચિંતાજનક સ્થિતિ સર્જાઈ છે. ગ્રામ્ય વિસ્તારના યુવાનો ઇકો કારમાં જીવના જોખમે મુસાફરી કરી રહ્યા હોવાનું જોવા મળી આવ્યું છે, ત્યારે વાહનની ક્ષમતા કરતાં વધુ મુસાફરોને બેસાડવામાં આવી રહ્યા છે. સમગ્ર મામલે સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર ખાનગી વાહન ચાલકો નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરી રહ્યા છે. ટ્રાફિક પોલીસ આ બાબતે કોઈ કાર્યવાહી કરતી ન હોવાનું, જ્યારે ગ્રામ્ય વિસ્તારના શ્રમિકોને સામાન્ય ટ્રાફિક નિયમ ભંગ માટે દંડ ફટકારવામાં આવે તેવું જણાવાયું છે. ગોધરા શહેરના ભુરાવાવ ચાર રસ્તા, લાલબાગ બસ સ્ટેશનની પાછળ, ગાંધી પેટ્રોલ પંપ પાસે, પોલીસ હેડક્વાર્ટરની બહાર આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે. સ્થાનિક રહેવાસીઓએ ચિંતા વ્યક્ત કરી છે. જો સમયસર યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. લોકોની માંગ છે કે ટ્રાફિક વિભાગે તાત્કાલિક ધોરણે આ મામલે કડક કાર્યવાહી કરવી જોઈએ. કોઈ મોટી દુર્ઘટના થાય તે પહેલા આ સમસ્યાનું નિરાકરણ લાવવું આવશ્યક બન્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.